લઘુમતી મોરચા કેન્દ્ર અને રાજ્ય સરકારની યોજનાઓના લાભો ગામે ગામ સુધી પહોંચે તેવા આશ્રયથી અમદાવાદ જિલ્લાના ધંધુકા તાલુકાના રંગપુર ગામે વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો રથ આવી પહોંચ્યો હતો, જ્યાં ગ્રામજનો દ્વારા સંકલ્પ યાત્રા રથનું ભવ્ય સ્વાગત કરી વિકસિત ભારતની સામૂહિક પ્રતિજ્ઞા લીધી હતી. જેમાં ધંધુકાના ધારાસભ્ય કાળુભાઈ ડાભી તથા પૂર્વ ધારાસભ્ય લાલજીભાઈ મેર, વિકસિત ભારત સંકલ્પ રથયાત્રાના ઇન્ચાર્જ હર્ષદસિંહ સોલંકી, લઘુમતી મોરચાના મહામંત્રી સલીમભાઈ ટિંબલિયા સહિત ભાજપ સંગઠનના આગેવાનો દ્વારા પ્રાસંગિક ઉદ્બોધન કર્યું હતું. તેમજ શાખાઓ દ્વારા કેન્દ્ર અને રાજ્ય સરકારની પોષણ અભિયાન, પીએમ કિસાન સન્માન નિધિ, કિસાન ક્રેડિટ કાર્ડ યોજના, વિશ્વકર્મા આયુષ્માન કાર્ડ, જલ જીવન મિશન, અટલ પેન્શન યોજના, પ્રાકૃતિક ખેતી, પશુપાલન માટેની યોજનાઓ વિશે વિસ્તૃત માહિતી પૂરી પાડવામાં આવી હતી. આ અવસરે મહાનુભાવોને હસ્તે લાભોનું વિતરણ કરવામાં આવ્યું હતું. જ્યારે આવેલ મહાનુભાવોનું પ્રાથમિક શાળાની બાળાઓ દ્વારા ગુલાબનું ફૂલ આપીને સન્માન કરવામાં આવ્યું હતું. Reporter Asha Timbaliya, S J I news, Dhandhuka.
હું હર્ષદસિંહ સોલંકી, ભારત સંકલ્પ યાત્રાના ઇન્ચાર્જ, આખા તાલુકામાં ફરી અને ધંધુકા તાલુકા સંગઠનમાં કોષાધ્યક્ષ છું. ત્રીસ તારીખથી અમારી સંકલ્પ યાત્રા આખા તાલુકામાં ગામડે ગામડે, ખૂણે ખૂણે મોદી સાહેબના જે લાભાર્થીઓ માટેની જે સ્કીમો છે, જે આયુષ્યમાન કાર્ડ છે, રેશન કાર્ડ છે, અનેક લગભગ એકસો ને ત્રેસઠ છે, એવી તો લગભગ બધાને ખબર પણ નથી. દરેક લાભાર્થીઓનો ઉત્સાહ, અમારા કાર્યકર્તાઓનો ઉત્સાહ, સલીમભાઈ ટીંબલિયા, અશોકસિંહ કિસાન મોરચાના મહામંત્રી છે, લાભુભાઈ પટેલ કિસાન મોરચાના પ્રમુખ છે, સતત અઢાર અઢાર ઓગણીસ ઓગણીસ દિવસથી મારી સાથે છે. અમારા કાર્યકર્તાઓનો એટલો બધો ઉત્સાહ, લાભાર્થીઓનો ઉત્સાહ અને દરેક બે દિવસ અગાઉ અમે ત્યાં ગામડે પહોંચી જતા, ત્યાં જઈને લાભાર્થીઓને, ગામ લોકોને, સૌને જાગૃત કર્યા. બધાએ ઉત્સાહ સારો એવો દેખાડ્યો અને બધા જ લાભાર્થીઓને સારો એવો લાભ મળ્યો અને મોદી સાહેબનો સારો એવો આભાર માન્યો. કિસાનો, ગરીબો, વંચિતો, દલિતો, સૌ લોકોએ સારો એવો લાભ, ખાસ કરીને આયુષ્યમાન કાર્ડ, આયુષ્યમાન કાર્ડનો તો